નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ બે હજાર પચીસમાં પેન્શનરો અને નિવૃત્તિ સરકારી કર્મચારીઓને મળી શકે છે આ મોટો ઝટકો. પેન્શન માટે આવ્યા ખરાબ સમાચાર. જો તમે પેન્શનધારક છો, નિવૃત્તિ સરકારી કર્મચારી છો, તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. સાથે સાથે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે, ત્યાં પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો પ્રથમ જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બર, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમને કહ્યું તેમ બે હજાર પચીસમાં પેન્શન નિવૃત્તિ સરકારી કર્મચારી મળી શકે છે મોટો ઝટકો. ચાલો વિગતવાર માહિતી જોઈ લઈએ. કેન્દ્રીય કર્મચારી અને પેન્શન માટે સારા સમાચાર નથી. નવા વર્ષ એટલે કે જાન્યુઆરી બે હજાર પચીસમાં જોરદાર ઝટકો મળી શકે છે. મોંઘવારી ભથ્થામાં અત્યાર સુધી સૌથી મોટો ઓછો સૌથી ઓછો ઉછાળો જોવા મળી શકે છે. મોંઘવારી ભથ્થામાં છેલ્લું ત્રણ વર્ષની સરખામણી સૌથી ઓછો વધારો થાય એવું અનુમાન છે. કેન્દ્ર સરકાર દર છ મહિને મોંઘવારી ભથ્થામાં વધારવાનો નિર્ણય એઆઈસીપીઆઈ ઇન્ડેક્સમાં આધારિત કરે છે. સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીના આંકડા મુજબ કર્મચારીઓના જાન્યુઆરી બે હજાર પચીસમાં વધનારા મોંઘવારી ભથ્થામાં બેથી ત્રણ ટકાનો વધારો થવાનું અણસાર છે. હાલમાં આંકડા પ્રમાણે કેન્દ્રીય કર્મચારીના મોંઘવારી ભથ્થું ચોપન પોઈન્ટ ઓગણપચાસ ચોપન પોઈન્ટ ઓગણપચાસ સુધી પહોંચી ગયું છે. જોકે ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર આંકડા બનવાના બાકી છે. શું કહે છે એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ તાજા આંકડા? લેબર બ્યુરો તરફથી બહાર પડેલા આંકડાઓની મુજબ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ એકસો તેતાલીસ પોઈન્ટ ત્રણ અંક પર છે. તે પ્રમાણે સપ્ટેમ્બર સુધી મોંઘવારી ભથ્થું ચોપન પોઈન્ટ ઓગણપચાસ થઈ ચૂક્યું છે, પરંતુ હજુ ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર આંકડા આવવાના બાકી છે, જે અત્યાર સુધી બહાર પડી જવા જોઈતા હતા, પરંતુ તેનો વિલંબ થયો છે. હાલમાં ટ્રેન્ડ મુજબ ટ્રેન્ડ મુજબ જાન્યુઆરી બે હજાર પચીસમાં ડીએમાં એકવાર ફરીથી ફક્ત ત્રણ ટકા સુધી વધારો થવાનું અનુમાન છે. કેટલું થઈ શકે છે Da hike? હાલના ટ્રેન્ડ જોઈએ તો ઓક્ટોબર ઇન્ડેક્સ નંબર એકસો તેતાલીસ પોઈન્ટ છ પહોંચવામાં અનુમાન છે. તેનાથી કેન્દ્રીય કર્મચારીનું મોંઘવારી ભથ્થું કાઉન્ટર પર ચોપન પોઈન્ટ છન્નું પર પહોંચે છે, જ્યારે નવેમ્બરમાં આ ટ્રેન્ડ પ્રમાણે ઇન્ડેક્સ એકસો ચુમ્માલીસ અંક પર જઈ શકે છે. તેનાથી મોંઘવારી ભથ્થું પંચાવન પોઈન્ટ એકતાલીસ થઈ શકે છે, જ્યારે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી ઇન્ડેક્સમાં એકસો ચુમ્માલીસ પોઈન્ટ છ અંકનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. આવા આવી મોંઘવારી ભથ્થું પંચાવન પોઈન્ટ એકાવન ટકા એકાવન ટકા થવાનું અનુમાન છે. આવી સ્થિતિમાં જે કેન્દ્રીય કર્મચારીઓને એકવાર ફરી ત્રણ ટકા સુધી સંતોષ કરવો પડશે. નવા વર્ષમાં નવી આશાને ઝટકો લાગી શકે છે.
ડીએ વધારાની પગાર પર અસર. સાત સાત સીપીસી અપડેટ. જો તમારો બેઝિક પગાર અઢાર હજાર રૂપિયા હોય તો મોંઘવારી ભથ્થું છપ્પન ટકા હોય તો કેલ્ક્યુલેશન આ રીતે થશે. જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં ડીએ અઢાર હજાર ગુણ્યા છપ્પન એટલે દસ હજાર આઠસો રૂપિયા, દસ હજાર એંસી મહિનો સુધી. બે ચોવીસ સુધીમાં ડીએ અઢાર હજાર ગુણ્યા ત્રેપન નવ હજાર પાંચસો ચાલીસ મહિનો, ત્રણ ટકા વધે અંતર થશે, પાંચસો ચાલીસ પ્રતિ માસ વધારો મળશે. તો મિત્રો, જે આ તે માહિતી આવીને અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લે, વિડીયોને લાઇક પણ કરી લેજો. Thank you very much.